નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરામાં પાલિકાના સ્માર્ટ અધિકારીઓએ પ્રજાને ભુવાની ભેટ આપી છે. શહેરના સુશેન સર્કલથી બરોડા ડેરી જતા રસ્તા પર ફરી એક વખત મોટું ભૂવો પડ્યો છે. વડોદરા વોર્ડ નંબર સત્તરમાં ભૂવા પડવાનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે. સુશેન સર્કલથી બરોડા ડેરી જતા રસ્તા પર ભૂવો પડ્યો છે. પંદરથી વીસ મિનિટના અંતરમાં છ માસમાં સાત ભૂવા પડ્યા છે. ભૂવામાં કારનું વ્હીલ ભૂવામાં પડ્યું હતું. સદનસીબે મહિલા કાર ચાલકનો આબાદ બચાવ થયો છે. વડોદરાના સામાજિક કાર્યકર અતુલ ગામેચી દ્વારા વડોદરા મહાનગરપાલિકાના સત્તાધીશો તેમજ અધિકારીઓને તાત્કાલિક ધોરણે દૂર કરવા અને કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ કરવાની માંગ કરી છે.
વડોદરા શહેર સંસ્કારી નગરીનું નામ બદલનાર વડોદરા શહેરના સત્તાધીશોને અધિકારીઓએ નવું નામ આપ્યું છે વડોદરા શહેર ભુવા નગરી. આજે વડોદરા શહેરના સુશેન સર્કલથી બરોડા ડેરી જતા મુખ્ય રોડ પર ભૂવો પડ્યો છે. આ ભૂવો પડ્યો ત્યારે એક મહિલા જે હતી પોતાની ગાડી લઈને જતી હતી, ગાડી અંદર ડૂબી જાય એટલી હદે ભૂવો પડી ગયો. તે ગાડી અંદર પડી નથી, પરંતુ જો પડી જાય તો અકસ્માત થાય તેવી સંભાવના હતી. પંદર પંદર મીટરના અંતરે છ સાત ભૂવા રોડ પર પડી ગયા છે. એક બાજુ વડોદરા મહાનગરપાલિકા સ્માર્ટ સિટીની વાતો કરે છે, બીજી બાજુ જોવા જાય તો સ્માર્ટ વર્ક થતું નથી. જે પણ વિભાગો છે એના સંકલન નહીં હોવાના કારણે વારંવાર ભૂવા પડે છે. પાણી, ડ્રેનેજ, ગેસ, આ તમામ લોકો જ્યારે ખાડા ખોદતા છે, વ્યવસ્થિત કામગીરી નથી કરતા, એના કારણે ભૂવા પડી રહ્યા છે. બીજી વસ્તુ, એકને એક જગ્યાએ જ્યારે ભૂવા પડતા હોય ત્યાંમાં ચોર કોન્ટ્રાક્ટરને ચોર અધિકારીઓ જે ભ્રષ્ટાચાર કર્યા છે એના કારણે એકને એક જગ્યાએ ભૂવા પડે છે. તો વડોદરા શહેરના સ્માર્ટ સિટીના આપણા mayor, smart chairman, smart commissioner સાહેબને વિનંતી છે કે જે ભૂવા પડે છે એના માટે જે કોન્ટ્રાક્ટર જવાબદાર હોય એની પાસે પેનલ્ટી વસૂલવા માટે અને આવા કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ કરે તેવી અમારી માંગ છે.
ભૂવો પડવાની ઘટનાને લઈને અધિકારીઓ સ્થળ પર દોડી આવ્યા હતા, ત્યારે સિટી એન્જિનિયરે સર્વે કરાવી નવી લાઇન નાખવાની કામગીરી કરાશે તેમ જણાવ્યું હતું. અધિકારી હજી પણ વધુ ભૂવા પડવાની સંભાવના વ્યક્ત કરી રહ્યા છે. કેમેરામેન નવનીત પરમાર સાથે સત્યમ નિવાસકર, નેશન પ્લસ ન્યૂઝ, વડોદરા. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.